થોડા આગળ આવો. ઓમ અમૃતમ પિતાસમય સ્વાહા. આપો બીજી વખત. પી જવાનું કાકા, આ જળ પવિત્ર છે, ગંગા જળ છે. ઓમ અમૃતમ પિતામસી સ્વાહા. આપો ત્રીજી વખત. ઝડપ કરજો ભાઈ. મંત્ર પહેલા સાંભળો, સ્વાહા કહું તારે જ જળ પીવાનું. ઓમ સત્યસ્યમ શ્રીમયી શ્રી સહિત ઓમ સ્વાહા. હવે દરેક જણે પાણી નહીં આપવાનું. હવે દરેક જણે આ ચિંતારૂપે શિખા કહેવાય આપણી, એટલે મારે તો છે ચોટી, પણ તમારે નથી. એટલે હું મંત્ર બોલું છું, તમે દરેક જણ રાખો માથા ઉપર હાથ. દરેકે દરેકને જમણો હાથ રાખો. જમણો હાથ કયો છે? હા. ઓમ ચિંદરૂપિણી મહામાયે દિવ્ય તેજ સમાવિતે તિષ્ઠ દેવી શિખા મધ્યે તેજો વૃદ્ધિ કરીશ મે. ઓમ ભૂર્ભુવસ્વં તસ્યવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો નઃ પ્રચોદયાતમ. બોલો વહાણવટી સિકોતર માત કી જય.
ઝોપડા દેવ મહારાજની જય, જોગણીઓ માત કી જય, હડકઈ માત કી જય. હવે પ્રાણાયામ કરવાનો છે. પ્રાણાયામ હું કરું છું, તમે બધા અહીંયા જેટલા બેઠ્યા છે, બહાર ફરતા હરતા છે, ગમે તે જે કરે એ કરે, પણ અહીંયા તમે એક ચિત્ત થઈ જજો. તમારા મનની અંદર જે કંઈ સંકલ્પ હશે એ પરિપૂર્ણ કરશે મહાવહાણવટીમાં. એટલે આજે આપણે આ મંગલ કાર્ય કરી રહ્યા છીએ તો બહુ આનંદથી કર્યો અને સુખ, શાંતિ, સમૃદ્ધિ, ધન, વૈભવ, પુત્રવાન, ધનવાન તમને સદાય આનંદરૂપ રાખેમાં. ઓમ બ્રો ઓમ ભવ ઓમ સ્વ ઓમ મહા ઓમ જના ઓમ તપા ઓમ સત્યમ ઓમ તસ્ય વિતુર્વર્ણેન ભગો દેવસ્ય ધીમહિ ધિયો યો નં પ્રચોદયાત. ઓમ આપો જ્યોતિરસ્મૃતિમ બ્રહ્મ ભુવસ્વ ઓમ. હવે ડાબા હાથમાં જળ લેવાનું છે. ડાબા હાથમાં જળ રાખવાનું છે. જમણા હાથની આગળીઓથી હું જે જે અંગોને કહું ત્યાં સ્પર્શ કરવાનો એ જળનો. ખ્યાલ આવી ગયો તમને બધાને બેઠા એમને હું બોલ્યો એમાં? આ તમને પવિત્ર કરી રહ્યા છીએ. હંમેશા આ આજે આપણે યજ્ઞશાળા થઈ ગયા, આ આખી યજ્ઞશાળા છે. એટલે યજ્ઞશાળામાં જ્યાં ત્યાં બેસાય નહીં. ઓમ વામસ્વે મુખ ઉપર, ઓમ નસો પ્રણવસ્તે નાસિકા, ઓમ અક્ષપો બંને નેત્રો, ઓમ કર્ણપેસ્તો બંને કાનો, ઓમ બ્રહ્મો બલમસ્તે બંને બાહુઓ, ઓમ ઉર્વો મોજસ્તે બંને જાગો, ઓમ અરિષ્ટાની મેઘા તનુસુમે સહ સંતુ. બાકીનું જળ સમગ્ર શરીર ઉપર છાંટી દેવું. આ ન્યાસ કર્યો કહેવાય. આપણે તમને અમે બધા કહીએ છીએ કે સવારે ઉઠી બ્રહ્મ સધ્યા કરી પછી કામ કરવું, પણ આપણે તો ઉઠ્યા, મોઢું ધોયું, ચા પીધી ના પીધી ના હેડ્યા ધંધે, બરાબર? હવે આપણે જે કાર્ય કરી રહ્યા છીએ એ પૃથ્વી માતા ઉપર કરી રહ્યા છીએ, એટલે પૃથ્વી માતાનું પૂજન કરવું પડે. પૃથ્વી ઉપર જળ, જળ આપો બધાને. ચોખા પુષ્પ. જો નીચેના લખેલ મંત્ર બોલી પૃથ્વી ઉપર જળ, ચોખા અને પુષ્પ આવી જાય બધાના હાથમાં. ઓમ પૃથ્વી તયામ ધૃતાલોકમ દેવી તમ વિષ્ણુદૂતા તમ ચમ દાર્યમ દેવી પવિત્ર કુરુ ચાસનમન. હે ધરતી માતા, બોલો હું બોલું એટલું. હે ધરતી માતા, આજે અમે અમારી વસ્તીવાડીની અંદર માં વહાણવટી તથા સિકોતર માતાનો હવન કરી રહ્યા છીએ. તો એ પૃથ્વી માતા, અમે જે કંઈ આપને અર્પણ કરીએ તે તમે ભોગ લઈ લેજો અને અમારા મહેલામાં સર્વ કુટુંબીજનોના આનંદ મંગળ ધનદાયક પુત્રવાન સદાય આનંદ મંગળ કરાવતા રહેજો. અને એમના મનની અંદર જે કંઈ મનનો સંકલ્પ હોય, મનની અંદર જે કંઈ સંકલ્પ હોય એ પણ હે માળી તું જગત જનની પરિપૂર્ણ કરજો. બોલો વહાણવટી સિકોતર માત કી જય.
લાવજો તમારો ડાબો હાથ.
શતમ શારદાયુષમ મર્દિશતમ. હવે બધાને તિલક કરવાનો, બેયનું હું ચંદન લેવાનું અને એ લેવાનું. રેડી રેડી, બસ એ એ જ રીતે હો જંતી બધાને. આ જંતો મહારાજ છો. ઓહો ઓહો, એ તો ભાઈ એમ નહીં કરાય, ચોલ્લો કરાય. તમે દીકરી કહેવાઓ અમારી, માન મર્યાદા રાખો છો ને એ જ મહત્વનું છે. પછી લાશ કાઢતા હોય મોટી બધી અને આવડા ધંધા કરતા હોય તો નકામા પડે. આવો મહારાજ કોઈ નહીં કે તમને. અને આ અમુક આપણને દરેકને જોવા માટે આલ્યું હોય.
હાલ એમનો નહીં વારો, એમનો વારો આવશે એટલે મૂકી. દરેકના તિલક થઈ ગયા છે, હું તિલક મંત્ર બોલી લઉં છું. ઓમ ગંધધારા દુરાગસ્યમ નિત્યપુષ્ટિ કરીષ્વણમ ઈશ્વરી સર્વભૂતાનમ ત્રાહિમોમ શ્રિયમ ચંદનમ મહાપુણ્યમ પવિત્ર પાપનાશનમ આપદા હરતે નિત્યમ લક્ષ્મી તિષ્ઠિ સર્વદા. હવે હવે હલો, હવે આજે આપણે જે ક્રિયા કરી રહ્યા છીએ એના માટે જે તે વખતે આપણા ભાઈઓએ મનની અંદર સંકલ્પ કર્યો હશે કે અમારું એક્સ વાય ઝેડ કામ, એ કામ પરિપૂર્ણ થાય તો માં તારા નામની જ્યોત કરવી. સંકલ્પ દરેક કાર્યને પૂર્ણ કરવા માટે સંકલ્પ કરવામાં આવે છે. સંકલ્પ કરવાથી તે કાર્ય માટે દ્રઢ નિષ્ઠા, જાગૃતિ, ઉત્સાહ, લગન ઉત્પન્ન થાય છે. સંકલ્પ વિના કોઈ પણ કાર્ય સારી રીતે પરિપૂર્ણ થતું નથી. માટે યજમાને ડાબો હાથ નીચે રાખીને જમણા હાથમાં ચોખા, ફૂલ, જળ વગેરે લઈ સંકલ્પ કરવો.
હલો, હા, ઓમ વિષ્ણુ વિષ્ણુ શ્રીમદ ભગવતમ મહાપુરુષમ વિશ્વરાક્ષમ પ્રવતમસ્તમ અદ્ય શ્રી બ્રાહ્મણે દ્વિતીયે પરાતે શીશેતમ વરાકલ્પે યુવસ્મંતરે પુલાકે જમદીપે ભારતવર્ષે ભારતખંડે આર્યવતે સંવંત બે હજાર એક બ્યાસી જેઠ સુદ જેઠ સુદ નોમ બુધવાર ઉત્તર ફાગુની નક્ષત્રે સિંહના ચંદ્રે ભારત વસ્તે જગરાલ ગામે મકવાણા પરિવાર વાલ્મીકી વાસે વિશ્વ સુખ શાંતિ કરણાર્થે સમસ્ત પ્રાણીના સુખ સમૃદ્ધાર્થે રાષ્ટ્રદ્વારમ કરણાર્થે સત્ય ઈસાદિ સદાચાર વ્રતમ પાલન ચ યથા જ્ઞાનેન અથા મિલિતમ પ્રચારે દ્રવ્ય શ્રી ગણેશ ગૌરી વરુણ બ્રહ્મા નવગ્રહ દેવતા ચ શ્રી જગદંબા શ્રી ગાયત્રી દેવી તથા શ્રી ગુરુદેવાદિ એકતંત્રે પૂજનમ માળા શ્રી ગાયત્રી મંત્રમ હોમ ગાયત્રી પરિવાર શાખા દ્વારા કરીશમે. પૂજન યજ્ઞ સામગ્રી વગેરેની શુદ્ધિ માટે નીચેનો હવે આ બધી તમારા હાથમાં આપ્યું ને એ યજ્ઞ નારાયણ ઉપર આ કરી દો.
ઓમ આપો ઇષ્ટામયં ભૂષણ દેવદામ મહેરણામ ચક્ષુષે યોયમ શિવતમ રસમસ્તમ ભાજતેનમ ઋષિતમ માતરમ તસ્મં નગરામં સત્રાય જીનવમ આપો જનત. હવે દીપ પૂજન આવ્યું, તો આ દીપ ચાલુ કરો જય જયંતિલાલ. ઓમ ભ્રુસ્વ દીપસમ દેવતાય નમઃ. ઓમ યજ્ઞ જ્યોતિં સ્વાહા, સૂર્ય જ્યોતિ જ્યોતિ સૂર્ય સ્વાહા, યજ્ઞ જ્યોતિ વચ્ચે જ્યોતિ સ્વાહા, સૂર્ય વચ્ચે જ્યોતિ સ્વાહા, જ્યોતિ સૂર્યમ સૂર્ય જ્યોતિ સ્વાહા. શુભ કરોતિ કલ્યાણમ આરોગ્ય ધન સંપ્રદા શત્રુ બુદ્ધિ વિનાશનમ દીપ જ્યોતિ નમસ્તમે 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તે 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 નમો નમઃ. ઓમકારમ બિંદુ સંયુક્તમ નિત્યદાયતિ યોગિનમ કામાદમ મોક્ષદમ ચેવમ ઓમકારે નમો નમઃ. સર્વમંગલમ માંગલે શિવે સર્વદશાર્તિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણે નમસ્તુતે. ઓમ શ્રી વહાણવટી સિકોતર માતાએ નમઃ. ઓમ શ્રી જોપડા બાપાએ નમઃ. ઓમ શ્રી જોગણીઓ માતાએ નમઃ. ઓમ શ્રી અડકઈ માતાએ નમઃ. બીજી માતાજી આપણા. ઓમ શ્રી ચામુંડા માતાએ નમઃ. ઓમ શ્રી બ્રહ્માણી માતાએ નમઃ. ઓમ સતી માતાએ નમઃ. ઓમ શ્રી મેલડી માતાએ નમઃ. બોલો મેલડી માત કી જય. હવે દરેક જણે પગે તો લાગી જ રહ્યા છે. આપણે પંચામૃત તો બનાવ્યું છે. આ પંચામૃત દૂધ, દહીં, ઘી, મધ, સાકર અને તુલસી પત્ર, આ બધું આપણે મિક્સ કરી દીધું છે. તમે ખાલી હલાવો, તમારો હાથ અહીં રાખો.
તમે તમારો હાથ આમના ઉપર રાખો, આમના ઉપર રાખો, તું એમ રાખ, તું એમ રાખ, એકાબધી કરી રાખો. તું હલાય જજે હો, મેં માખી ના જાય. ઓમ યમ ઔષધિ પૂર્વજાતમ દેવભ્યમ શ્રીયુગમ પુરમ મને નુપ્રમ સંતમાધિ સત્ય ચ ગાયત્રી મંત્રમ. ઓમ ભૂર્ભુવસ્વમ તસ્ય વિતુર્વર્ણેન ભગો દેવસ્ય ધીમહિ ધિયો નઃ પ્રચોદયાતમ. આપણે પંચામૃત, પંચામૃતનો અર્થ શું છે એ દર વખત. Hello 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 hello, પંચામૃતનો અર્થ શું છે એ તમને બધા, ભાઈ શું થાય છે? Hello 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 hello. કળશ પૂજન. એક કળશ તમારી બાજુ લઈ લો, એક કળશ તમારી ઉપર નીચે મૂકી દો. ઉભા રહેજો હો જનતા, આ ચોખા નીચે મૂક, એના ઉપર કળશ મૂક. હા હા, સાંભળો, કળશ પૂજન આવ્યું. ઓમ કલશ મુખે વિષ્ણુ કંઠે રુદ્ર સમાસિતમ મૂલે તત્વસ્થિતો બ્રહ્મા મધ્યે માતૃગુણમ સ્મૃતામ કુક્ષો તુ સાગરમ સર્વસપ્તદીપમ સુંદરમ ઋગ્વેદમ યજુર્વેદમ સામવેદ અર્થવેદમ અગચ્છમ સહિતમ સર્વે કલશંતુ સમાસિતમ યત્ર ગાયત્રી સાવિત્રી શાંતિ પુષ્ટિ કરી સદા તમ તિષ્ઠતિ ભૂતાની તવ પ્રાણા પ્રતિષ્ઠતમ શિવં શં તે વાસી વિષ્ણુસં ચ પ્રજાપતિ આદિત્ય વસવો રુદ્રમ વિશ્વદેવં સપયાતુકમ તમ તિષ્ઠિ સર્વપ્તિમ યત્યમ કામફલમ પ્રદામ તમ પ્રસિદામ્યગ્નમ કતમેમ જલો ભવમ સાનિધ્યમ કુરુ મે દેવમ પશનમ ભવમ સર્વદા. હવે અબિલમ સમર્પયામિ, કુમકુમ સમર્પયામિ, ગલાલમ સમર્પયામિ, ચંદનમ સમર્પયામિ. આપણે ચંદન અક્ષતમ સમર્પયામિ. શ્રીફળ ચડો મૂકો. દક્ષિણા સમર્પયામિ. દક્ષિણા માટે દરેક જણે એકાવન એકાવન રૂપિયા મૂકવાના છે આ કળશ પૂજનમાં. હવે તમે તમે સાંભળો, આ કળશ છે ને, હું પકડું ને એ રીતે તમારે પકડવાનો અને પછી ત્યાં સ્થાન ઉપર મૂકવાનો. તમે અહીંયા પકડો. હલો, હા, હજુ વાર છે, એક જ મિનિટ. હાલ ના ચાલુ કરતા, હાલ જમણવાર ચાલુ ના કરતા. હા હા હો.